સુરતમાં મિલ માલિક અને કામદારોની વચ્ચે રજા બાબતે તકરાર થઈ હતી. જોકે પોલીસ મામલો થાળે પાડવા આવતા વિફરેલા કામદારો રસ્તા પર ઉતર્યા હતા અને પોલીસ પર પથ્થરમારો કર્યો હતો. મામલો એટલો બગડ્યો કે પોલીસની વાન સાથે પોલીસ કર્મીને સ્થળ મૂકીને ભાગવું પડ્યું હતું. શું હતો સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. સુરતની પીપોદરા જીઆઈડીસીમાં કામદારોએ રજા બાબતે હોબાળો કર્યો હતો. શુક્રવારે મિલ માલિકે રજા બાબતે એક કારીગરને માર મારતા ઉગ્ર વિરોધ થયો હતો અને કારીગરો એક દિવસ રજા આપવાની માંગ કરી રહ્યા હતા, પરંતુ રજા બાબતે હોબાળો થતા કામદારો વિફર્યા હતા, જેથી પોલીસ બોલાવાઈ હતી ને પરંતુ ગુસ્સે થયેલા કામદારોએ પોલીસની ગાડીના કાચ પણ તોડી નાખ્યા. આ હોબાળામાં કેટલાક પોલીસ કર્મચારીઓને ઈજા પણ થઈ છે. પોલીસે ફરિયાદ દાખલ કરીને મિલ માલિકની અટકાયત કરી છે. મામલો વધુ ઉગ્ર બનતા જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે રાખી દેવામાં આવ્યો છે. કામદારોએ પથ્થરમારો શરૂ કરી દેતા પોલીસના ગાડીઓના કાચ પણ તૂટી ગયા હતા અને પોલીસે હુમલાને કાબૂ કરવા માટે ટીયર ગેસના છ સેલ છોડી સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધર્યું હતું. સમગ્ર ઘટના અંગે સુરત જિલ્લા પોલીસ વડાએ શું કહ્યું તે સાંભળો.
વિસ્તારમાં અહીં જે મજૂરોની માંગણીને અનુસંધાને જે વ્યક્તિગત વિવાદ થયેલ, એમાં અમિત બલેશ્વર સિંહને અહીં નકલંગ વિવિંગના ચાર લોકોએ માર મારેલ, જેને આધારે પોલીસે તાત્કાલિક સાધના હોસ્પિટલમાં એને લઈ જઈ સિવિલ હોસ્પિટલમાં એની સારવાર કરાવી, સીટી સ્કેન કરાવેલ છે. હાર ભોગ બનનાર ભાનમાં છે અને એની ફરિયાદ લઈ અને પોલીસે આઈપીસી ત્રણસો પચીસ, ત્રણસો સાત હેઠળનો ગુનો દાખલ કરેલ છે. ચારમાંથી બે આરોપીની ધરપકડ કરેલ છે અને બાકીના બે આરોપી ઝડપથી પકડી લેવા માટેની તજવીજ પોલીસ કરી રહી છે. મારી તમામને એ જ અપીલ છે કે કોઈએ કોઈપણ પ્રકારની અફવામાં આવવું નહીં. પોલીસ અહીં હાજર જ છે અને કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને એના માટે તકેદારીના પગલાં લઈ રહી છે. જે વ્યક્તિ કાયદો હાથમાં લેશે એના વિરુદ્ધમાં કડક પગલાં લેવામાં આવશે.
વિશ્વકર્મા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ગઈકાલે મિલ માલિકે એક કારીગરને માર માર્યો હતો. એને લઈને કામદાર ઇજાગ્રસ્ત થતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. ઘટનાને પગલે તમામ કામદારોમાં રોષ ભરાતા આજ રોજ રસ્તા પર ઉતરી આવ્યા હતા અને સપ્તાહમાં પાળી બદલાય ત્યારે એક દિવસ રજા આપવાની માંગ કરી રહ્યા હતા. સમગ્ર વિસ્તારમાં આ દરમિયાન અફરાતફરીનો માહોલ સર્જાતા તાત્કાલિક જિલ્લા પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળ પર પહોંચી ગયો હતો. પોલીસને જોઈને કામદારોનું ટોળું બેકાબુ બન્યું હતું અને પથ્થરમારો શરૂ કરી દેતા નાસભાગ મચી ગઈ હતી, જેથી પોલીસે ગાડીઓના કાચ તૂટી ગયા હતા. મામલો વધુ ઉગ્ર બનતા પોલીસે ટીયર ગેસના છ સેલ છોડ્યા હતા ને જે આ મામલો હતો તે કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. પથ્થરમારો કરતા અમુક કામદારો પોલીસના હાથે લાગતા તેમની અટકાયત કરવામાં આવી છે. સાથે પોલીસે મિલ માલિક સામે ફરિયાદ દાખલ કરીને અટકાયતની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત જિલ્લા પોલીસ સાથે હાલ માંગરોળ તાલુકા પ્રાંત અને મામલતદારની ટીમ પણ સ્થળ પર પહોંચી ગઈ છે અને પરિસ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયત્ન કરી રહી છે. આ જ પ્રકારની વાતો અને સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.